જય માતાજી ખેડૂત મિત્રો, આપણી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે કે તમારો જે 19મો હપ્તો છે તે ક્યારે આવવાનો છે અને આ કઈ તારીખે આવવાનો છે અને આ 19મો હપ્તો કયા ખેડૂતોને મળવાનો છે, કયા ખેડૂતોને નથી મળવાનો, તે સ્ટેટસ તમારે કઈ રીતે ચેક કરવાનું છે, તમારા ગામની જે લાભાર્થી યાદી છે તે તમારે કઈ રીતે ચેક કરવાની છે, તેની બધી જ જાણકારી આપણે અહીંયા જોઈશું. તે પહેલાં જો તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો, જેથી કોઈ પણ જાણકારી આવે તે તમારા સુધી સૌ પ્રથમ આવી જશે. તો આજે આપણે જોઈશું કે 19મો હપ્તો ક્યારે આવવાનો છે. તો સૌ પ્રથમ તો શરૂઆત કરીએ તો તમારો 19મો હપ્તો ક્યારે આવવાનો છે તે આપણે અહીંયા જોઈ લઈએ. PM Kisan સન્માનનિધિયોજના દ્વારા દેશના તમામ ખેડૂતોને આર્થિક રીતે સહાય આપવામાં આવે છે. પીએમકિસાનસન્માનનિધિયોજનાનો 18મો હપ્તો સફળતાપૂર્વક આવી ગયો છે. આ યોજનાનો 19મો હપ્તો કઈ તારીખે આવશે તથા તમે તમારા લાભાર્થીની સ્થિતિ કઈ રીતે ચકાસી શકશો, અથવા તો જો તમે તમારા ગામનું લિસ્ટ ચેક કરવા માંગતા હોય તો આ તમામ વિગતો વિશે આપણે આજના વિડીયોમાં જોઈશું. જેથી તમે વિડીયોના છેલ્લે સુધી બનાવી રહેજો, જેથી કોઈ પણ જાણકારી હશે તે તમારા સુધી આવી જશે. કેન્દ્ર સરકારે 5 ઓક્ટોબરે 18મો હપ્તો જાહેર કર્યો હતો. તેનો લાભ કરોડો ખેડૂતોના બેંક ખાતામાં સીધો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં 18મા હપ્તાનો લાભ લેનારા ખેડૂતો હવે આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે. અહીં તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે જો તમે પણ 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો તેના માટે હજુ થોડો સમય બાકી છે. જેમ તમે જાણો છો કે સરકાર દ્વારા 4 મહિને દરેક હપ્તો બહાર પાડવામાં આવે છે. તેથી એવી સંભાવના છે કે સરકાર જાન્યુઆરીના અંતમાં પીએમકિસાનસન્માનનિધિયોજનાનો 19મો હપ્તો બહાર પાડી શકે છે. હપ્તાની રકમ બહાર પડતાની સાથે જ ખેડૂતોને તેમના બેંક ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો મળશે. તો મિત્રો, તમે જાણો છો તે પ્રમાણે દર 4 મહિને સરકાર દ્વારા 2000નો હપ્તો આપવામાં આવે છે. જેથી સંભાવના એવી છે કે જાન્યુઆરીના અંતમાં તમારો જે 19મો જે હપ્તો છે 2000નો તે તમારા ખાતામાં આવી શકે છે. એટલે કે જાન્યુઆરીના અંતમાં તમને આ 2000 રૂપિયા મળી જશે. દરેક કિસાન મિત્રોને વિનંતી કે 19મા હપ્તાનું સ્ટેટસ ચેક કર્યા પહેલાં તેઓએ તેમના પ્રથમ હપ્તાઓનું સ્ટેટસ ચેક કરી લેવું જોઈએ, જેથી તેઓ જાણી શકે કે તેમને 19મો હપ્તો મળશે કે નહીં.
પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સ્થિતિ તપાસવા માટે સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટ પર જાઓ. સત્તાવાર વેબસાઇટ પર તમારે નો your સ્ટેટસની લિંક પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ ગેટ ડેટા પર ક્લિક કરશો. જો તમારી પાસે નોંધણી નંબર નથી તો તમે તમારા મોબાઈલ અથવા આધાર દ્વારા ખેડૂત નોંધણી નંબર મેળવી શકો છો. હવે તમારી સામે તમારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સંપૂર્ણ માહિતી હશે. તેમાંથી તમારે ત્રણ બાબતો ધ્યાનપૂર્વક ચકાસી લેવાની છે. આ કઈ ત્રણ બાબતો છે તે આપણે અહીંયા આગળ જોઈ લઈએ. લેન્ડ સીડિંગમાં તમારે યસ હોવું જોઈએ. ત્યારબાદ ઈ કેવાયસી સ્ટેટસ છે તેમાં પણ યસ હોવું જોઈએ. ત્યારબાદ આધાર સીડિંગ છે તેમાં પણ તમારે યસ હોવું જોઈએ. લેન્ડ સીડિંગમાં યસ હોવું જોઈએ, ઈ કેવાયસી સ્ટેટસમાં યસ હોવું જોઈએ, આધાર કાર્ડ સીડિંગ છે તેમાં પણ તમારે યસ હોવું જોઈએ. આ મુજબનું સ્ટેટસ હશે તો તમને 19મો હપ્તો 100% મળી રહેશે. પરંતુ જો આ મુજબનું સ્ટેટસ નહીં હોય તો તમને આગામી હપ્તો નહીં મળે. તો મિત્રો, તમારે લેન્ડ સીડિંગમાં યસ હોવું જોઈએ, ઈ કેવાયસી સ્ટેટસમાં પણ યસ હોવું જોઈએ અને આધાર સીડિંગ છે તેમાં પણ તમારે યસ આવવું જોઈએ. પહેલાં તો જોઈ લઈએ તો સત્તાવાર પીએમ કિસાન યોજના પોર્ટલની મુલાકાત તમારે કઈ રીતે લેવાની છે. તો તમારા વેબ બ્રાઉઝરમાં તમારે pmkisan.government.in type કરીને સત્તાવાર પીએમ કિસાન યોજના પોર્ટલ પર જવાનું રહેશે. આ પોર્ટલ પર પીએમ કિસાન યોજનાના સંબંધિત તમામ જરૂરી માહિતી અને સેવાઓ પ્રદાન કરે છે. ત્યારબાદ જોઈએ તો તમારે લાભાર્થી યાદી વિકલ્પ કઈ રીતે પસંદ કરવાનો છે. તો હોમ પેજ પર ખેડૂત કોર્નર વિભાગ જોવા મળશે. આ વિભાગ હેઠળ તમને લાભાર્થી યાદી વિકલ્પ મળશે. આગળ વધવા માટે તમારે આના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારી જે ચોક્કસ વિગતો છે તે પ્રદાન કરવાની રહેશે, એટલે કે રાજ્ય નાખવાનું રહેશે. ત્યારબાદ તમારો જિલ્લો તમારે નાખવાનો રહેશે. ત્યારબાદ પેટા જિલ્લો નાખવાનો રહેશે. ત્યારબાદ બ્લોક નાખીને તમારું ગામ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમને લાભાર્થી યાદી જોવા મળશે, એટલે કે જરૂરી જરૂરી વિગતો દાખલ કર્યા પછી ગેટ રિપોર્ટ બટન પર ક્લિક કરવાનું છે. તમારા પસંદ કરેલા વિસ્તાર માટે લાભાર્થીની યાદી સ્ક્રીન પર પ્રદર્શિત થશે. આ યાદીમાં જો લાભાર્થીઓના નામ દેખાશે. જો તમારું નામ તેમાં છે તો તમને પીએમ કિસાનનો 19મો હપ્તો અવશ્ય મળશે. તો તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલમાં તમે નવા આવ્યા હોય અથવા તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કોઈ પણ જાણકારી આવે તે તમારા સુધી સૌપ્રથમ આવી જશે.